નમસ્કાર મિત્રો, ગુજરાતી મોટિવેશનલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છે કાળીચૌદશ, દેવી શક્તિનો આસુરી શક્તિ પર વિજય. આ દિવસને નરક ચતુર્દશી અને રૂપ ચતુર્દશી પણ કહેવામાં આવે છે. જાણો એની પૂજા વિધિ અને shubh muhurat. હિન્દુ ધર્મમાં તમામ તહેવારોનું ખાસ મહત્વ છે. કાળી ચૌદશના તહેવારનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. આ વર્ષે કાળી ચૌદશનો તહેવાર ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે દેવી કાલીની પૂજા સંપૂર્ણ વિધિથી કરવામાં આવે છે. કાળીચૌદશ આસો માસની વદ પક્ષની ચતુર્દશી તિથિને દિવસે ઉજવવામાં આવે છે. કાળી ચૌદશને નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ ખાસ કરીને બંગાળમાં ઉજવવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે દેવી કાલીની પૂજા કરતા પહેલા યમદીપ પ્રગટાવવામાં આવે છે. આ દિવસે યમરાજના નામ પર દીપદાન પણ કરવામાં આવે છે. કાળી ચૌદશ પર યમનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા આવતી નથી. આ દિવસ પર દેવી કાળીનું પૂજન કરવામાં આવે છે, જે દુષ્ટ શક્તિઓને પરાજિત કરવાનો પ્રતીક માનવામાં આવે છે. ખાસ કરીને દૈત્ય રક્તબીજ, જે દર્શાવે છે કે પ્રકાશ કેવી રીતે અંધકારને પરાજિત કરે છે. કાળી ચૌદશના ઉપવાસ અને રિવાજોનું મહત્વ આસુરી શક્તિઓથી સુરક્ષા મેળવવા અને દિવાળીના ઉત્સવને નિર્વિઘ્ને મનાવવાનું છે. બે હજાર પચીસની દિવાળીમાં કાળી ચૌદશની શરૂઆત ઓગણીસ ઓક્ટોબર રવિવારના દિવસે માનવામાં આવે છે. કાળી ચૌદશનું shubh muhurat રાતના અગિયાર વાગ્યા એકતાળીસ મિનિટથી બાર વાગ્યાને એકત્રીસ મિનિટનું રહેશે. કાળી ચૌદશની પૂજા અને કથાઓ હિન્દુ પુરાણોમાં કહેલું છે કે કાળી ચૌદશના દિવસે દેવી કાળીએ દૈત્ય રક્તબીજને પરાજિત કર્યો હતો. આ દૈત્ય પાસે આંતરિક શક્તિ હોવાથી તેને જીતવો ખૂબ જ કઠિન હતું, કારણ કે તેના જમીન પર પડતા દરેક લોહીના ટીપામાંથી તે વધુ દૈત્યો પેદા કરતો હતો. દેવી કાળીએ તેના લોહીને જમીન પર પડવા ન દીધું અને તેનો નાશ કર્યો હતો. આ દિવસ દિવાળીની ઉજવણી માટે ખૂબ જ પવિત્ર ગણવાય છે. આ દિવસે નકારાત્મકતાને દૂર કરી આળસ અને દુષ્ટ શક્તિઓને દૂર કરવા માટે પણ ખાસ ઉજવવામાં આવે છે. કાળીચૌદશ પ્રકાશ તરફના પરિવર્તનનું સંકેત છે, જે એક નવી શરૂઆત માટેની તૈયારીનું પણ સૂચક છે.